વિષય- અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 7 વસ્તી. એની અંદર આજે આપણે પ્રશ્ન જોવાનો છે વસ્તી નિયંત્રણ અંગેના ઉપાયો. એમાં નંબર 1 આપને આપેલો છે લોકશિક્ષણ અને જાગૃતિ. તો એમાં આપણે જોઈએ તો કે જન્મદરને નીચો લાવવા માટે નાના કુટુંબનું મહત્ત્વ લોકો સુધી પહોંચે તે જરૂરી છે. તો કે દેશની અંદર વસ્તીને નિયંત્રણમાં લાવવી છે તો એના માટે શું જરૂરી છે? તો કે ભાઈ પહેલાં તો લોકોને નાના કુટુંબનું મહત્ત્વ છે એ સમજાવવું જોઈએ. તો કે એના માટે શું કરવું પડશે? તો કે ભાઈ આ માટે લોકોમાં શિક્ષણનો પ્રચાર કરવો જોઈએ અને ખાસ કરીને સ્ત્રીઓના શિક્ષણ અંગે સમાજ વધુ જાગૃત થાય તે જરૂરી છે. તો કે ભાઈ અહીંયા નાના કુટુંબનું મહત્ત્વ લોકો ત્યારે સમજી શકશે તો કે ભાઈ જ્યારે લોકો છે એ પૂરતું શિક્ષણ પ્રાપ્ત કરશે. અહીંયા શિક્ષણ માટેનો પ્રચાર કરવો જોઈએ અને એમાં પણ ખાસ કરીને તો કે ભાઈ સ્ત્રીઓનું શિક્ષણનું પ્રમાણ વધે એના માટે સમાજની અંદર જાગૃતતા લાવવી જરૂરી છે. તો કે આ માટે સંદેશા વ્યવહારના વિવિધ માધ્યમો દ્વારા વસ્તી શિક્ષણ પરના ખાસ કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. તો કે ભાઈ દેશની અંદર વસ્તીની અંદર નિયંત્રણ ત્યારે લાવી શકાય તો કે ભાઈ શિક્ષણનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ અને સ્ત્રીઓનું શિક્ષણ વધે એ માટે સમાજની અંદર જાગૃતિ જરૂરી છે. તો કે ભાઈ સમાજની અંદર જાગૃતિ ત્યારે લાવી શકાય તો કે ભાઈ એના માટે સંદેશા વ્યવહારના જે માધ્યમો છે એ માધ્યમોની અંદર વસ્તી શિક્ષણ પરના કાર્યક્રમો છે એ પ્રસારિત કરવા જોઈએ. શાળા કોલેજોમાં નિષ્ણાંત વ્યક્તિઓના વ્યાખ્યાન છે એ ગોઠવવા જોઈએ. તો કે ભાઈ જેની અંદર દેશમાં વસ્તી છે તો તેના પરિણામે કેવી કેવી સમસ્યાઓ છે એ ઉદ્ભવે છે એ માટેના નિષ્ણાંત વ્યક્તિઓના વ્યાખ્યાનો છે એ ગોઠવવા જોઈએ. પછી લોકોની અંદર જાગૃતિ આવે શિક્ષણની સાથે વસ્તી નિયંત્રણ છે એ કેવી રીતે લાવી શકાય તો કે એના માટે નાટક છે એના દ્વારા જાગૃતિ લાવી શકાય, મૂક અભિનય દ્વારા જાગૃતિ લાવી શકાય, ગીતો દ્વારા જાગૃતિ છે લાવી શકાય છે. વર્ષ 2000ની વસ્તી નીતિમાં મહિલા વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. એક વસ્તીશાસ્ત્રીએ કહ્યું છે કે શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે. તો કે ભાઈ અહીંયા વસ્તીની અંદર નિયંત્રણ લાવવું હોય તો કઈ રીતે લાવી શકાય? તો કે ભાઈ એના માટે શ્રેષ્ઠ વિકલ્પ, શ્રેષ્ઠ સાધન શું છે? તો કે ભાઈ લોકો છે અને શિક્ષણ પૂરું પાડો તો શું થાય? તો કે ભાઈ અહીંયા દેશની અંદર વસ્તી છે એની અંદર નિયંત્રણ છે એ લાવી શકાશે. તો કે ભાઈ વસ્તીને નિયંત્રણમાં લાવવા માટેનું જો કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો એ શું છે? તો કે ભાઈ શિક્ષણ છે. બરોબર છે. તો કે આવી રીતના લોક શિક્ષણ અને જાગૃતિ દ્વારા વસ્તીની અંદર નિયંત્રણ છે એ લાવી શકાય. હવે વાત આવે છે બીજી, તો કે ભાઈ કુટુંબ નિયોજન કાર્યક્રમની અસરકારકતા.
તો એમાં આપણે જોઈએ તો કે ભાઈ કુટુંબ નિયોજન અંગેના કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા માટે લોક શિક્ષણની સાથે સાથે કુટુંબ નિયોજનની સેવાઓ અને સવલતો છે એની અંદર વધારો કરાયો છે. તો કે ભાઈ અહીંયા આપણે શું જરૂરી છે? તો કે ભાઈ લોક શિક્ષણ તો આપણે આપેલું છે, પણ કુટુંબ નિયોજન માટેના કાર્યક્રમો છે એને અસરકારક બનાવવા માટે એના માટેની જે સેવાઓ છે, એની જે સુવિધાઓ છે, એ સુવિધાની અંદર વધારો કરવામાં આવ્યો છે. જેના પરિણામે શું થઈ શકે? તો કે ભાઈ વસ્તીની અંદર નિયંત્રણ લાવી શકાય. અહીં સંતતિ નિયમનના સાધનો સાદા, સસ્તા અને સુલભ બની રહે તે જરૂરી છે. તો કે ભાઈ અહીંયા વસ્તી નિયમન માટેના જે સાધનો છે, સરકાર દ્વારા પૂરા પાડવામાં આવતા જે સાધનો છે એ કેવા હોવા જોઈએ? તો કે ભાઈ સાદા હોવા જોઈએ, સસ્તા હોવા જોઈએ અને બધી જગ્યાએ મળી જાય તેવા હોવા જરૂરી છે. આ રીતે પણ વસ્તીની અંદર નિયંત્રણ છે લાવી શકાય છે. 2000ની વસ્તી નીતિમાં કુટુંબ નિયોજન કાર્યક્રમમાં ફેરફાર કરીને વંધ્યીકરણને અપાતા વધુ પડતા મહત્ત્વને ઘટાડીને અનૈચ્છિક ગર્ભધારણને અટકાવવા માટે અન્ય સલામત પદ્ધતિઓ ઉપર ભાર મૂકવામાં આવેલો છે. બરોબર છે. તો કે આવી રીતના કુટુંબ નિયોજન કાર્યક્રમની અસરકારકતામાં વધારો કરવો જોઈએ, એનો ફેલાવો કરવો જોઈએ અને દેશની અંદર વસ્તીમાં નિયંત્રણ છે એ લાવી શકાય છે. એના પછીનો નંબર ત્રીજો આપણને કીધેલો છે તો કે ભાઈ મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો. તો કે લગ્ન માટેની વયમાં કાયદા દ્વારા વધારો કરી ખાસ કરીને મહિલાઓ માટે લગ્ન વય વધારીને જન્મદરમાં ઘટાડો છે એ લાવી શકાય છે. તો કે ભાઈ અહીંયા આપને કીધું છે તો કે ભાઈ મહિલાઓની લગ્ન વય છે એની અંદર તો કે ભાઈ વધારો કરવો જોઈએ અને સમાજની અંદર એનો દરજ્જો છે એ ઊંચો લાવવો જરૂરી છે. તો કે ભાઈ આવી રીતના પણ શું શક્ય બને છે? તો કે ભાઈ આવી રીતના પણ દેશની અંદર અહીંયા તો કે ભાઈ વસ્તી છે એને નિયંત્રણમાં લાવી શકાય. તો એમાં જોઈએ તો 2000ની વસ્તી નીતિમાં મહિલાઓ માટે લગ્નની 18 વર્ષની વયના સ્થાને શક્ય હોય તો 20 વર્ષ થાય તેવા પ્રયત્નો માટે પ્રોત્સાહન અપાયું છે. તો કે ભાઈ 2000ની વસ્તી નીતિની અંદર એક બાબત છે એના ઉપર વિચારણા કરવામાં આવેલી હતી. તો કે ભાઈ જો શક્ય હોય તો મહિલાઓ માટેના લગ્નની વય છે એ 18 વર્ષની છે, એના સ્થાને તો કે ભાઈ 20 વર્ષ થાય એના માટે પ્રોત્સાહનો અને પ્રયત્ન છે એ કરવામાં આવેલા હતા. આપણા માટે પ્રશ્ન બને તો કે ભાઈ 2000ની વસ્તી નીતિમાં મહિલાઓ માટેની લગ્ન વય છે એ વધારીને કેટલી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું? તો કે ભાઈ 20 વર્ષ થાય એવું નક્કી કરવામાં આવેલું હતું. પછી કીધું છે સમાજમાં સ્ત્રીઓના દરજ્જામાં વધારો કરવામાં આવે. સ્ત્રીઓના દરજ્જામાં વધારો એટલે શું? તો કે ભાઈ સમાજની અંદર સ્ત્રીઓને ઊંચું સ્થાન આપવામાં આવે. તો કે ભાઈ ઊંચું સ્થાન છે એ કઈ રીતના આપી શકાય? તો કે ભાઈ અહીંયા જે ઊંચા હોદ્દા ઉપર છે એ સ્ત્રી છે એ બેસે, દાખલા તરીકે કલેક્ટર હોય, પછી તો કે ભાઈ ક્લાસ 1 ઓફિસર છે એ બની શકે. સાથે સાથે તો કે રાજ્યની અંદર મુખ્યમંત્રી છે, રાજ્યપાલ છે, આવા સ્થાનની અંદર જો સ્ત્રીઓ આવે તો એના દરજ્જાની અંદર વધારો થાય તો પણ જન્મદર છે તેને ઘટાડી શકાય છે. સાથે સ્ત્રીઓને પુરુષોની તુલનામાં શિક્ષણ અને રોજગારીની સમાન તક આપવામાં આવે તો પણ આવી સ્ત્રીઓ છે એ પોતાના કુટુંબનું કદ છે એ સીમિત રાખી શકે. તો કે અહીંયા દેશની અંદર અહીંયા સ્ત્રીઓને પુરુષોની તુલનામાં તો કે ભાઈ શિક્ષણ પૂરું પાડવામાં આવે અને રોજગારીની અંદર પણ સમાન તક પૂરી પાડવામાં આવે તો પણ શું થાય? તો કે ભાઈ સ્ત્રીઓ છે એ પોતાના કુટુંબનું કદ છે તેને કેવું રાખી શકે? તો કે ભાઈ સીમિત રાખી શકે. આવી રીતના પણ વસ્તી નિયંત્રણ છે એ લાવી શકાય છે. પછી તો કે ભાઈ નંબર અહીંયા આપણે ચોથો કીધો છે, એમાં આપણે કીધું છે તો કે ભાઈ પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનો. તો કે ભાઈ કેવા કેવા પ્રોત્સાહનો આપી અને વસ્તીની અંદર નિયંત્રણ લાવી શકાય અને કેવા કેવા બિન પ્રોત્સાહનો આપીને પણ દેશની અંદર વસ્તી છે એને નિયંત્રણમાં લાવી શકાય. તો એની અંદર આપણે જોઈએ તો ભાઈ પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનોમાં સરકાર તરફથી આપવામાં આવતા પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનો કુટુંબ નિયોજનમાં અગત્યનો ભાગ ભજવે છે. કઈ રીતે? તો કે ભાઈ આપણે દ્રષ્ટાંત આપ્યું છે તો કે ભાઈ વંધ્યીકરણનું ઓપરેશન કરાવનાર દંપતીને સરકાર તરફથી આર્થિક વળતર આપવામાં આવે છે. તો કે જે લોકો છે એ પોતે વંધ્યીકરણ માટેનું ઓપરેશન કરાવશે તો કે એવા દંપતી છે એને સરકાર તરફથી તો કે ભાઈ નાણાકીય સહાય છે, એટલે કે નાણાકીય વળતર છે એ આપવામાં આવે છે. જેના પરિણામે શું થાય? તો કે ભાઈ કુટુંબ છે તેને નિયંત્રણમાં લાવી શકાય, વસ્તી છે તેને નિયંત્રણમાં લાવી શકાય. બરાબર છે. એ જ રીતના વધતી વસ્તીને અટકાવવા માટે ચીને બિન પ્રોત્સાહનનો દાખલો વિશ્વ સમક્ષ આપ્યો છે. તો કે ભાઈ એણે કેવા બિન પ્રોત્સાહનો જાહેર કરેલા છે? તો કે ભાઈ એની અંદર એણે તો કે ભાઈ જેમાં બે બાળકવાળા દંપતીઓના મહત્ત્વના લાભો છે પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. તો કે ચીને અહીંયા કેવી બિન પ્રોત્સાહનની નીતિ અપનાવેલી હતી? તો કે ભાઈ જેની અહીંયા બે સંતાનો છે એવા જે દંપતીઓ છે એને સરકાર તરફથી મળતા, દેશ તરફથી મળતા મહત્ત્વના લાભો છે પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. જોકે થોડા સમયથી આમાં છૂટછાટ પણ આપવામાં આવી છે. તેમજ ભારતની વાત કરીએ તો ભારતની અંદર પણ આવા બિન પ્રોત્સાહનો કેવા છે? તો કે ભાઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બે કરતાં વધારે સંતાન હોય તો તે દંપતી ચૂંટણી લડી શકતા નથી. તો અહીંયા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો કે ભાઈ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, એની ચૂંટણી આવે, એની અંદર જેની આ બે કે તેથી વધુ સંતાનો છે એવા વ્યક્તિઓ છે એ પોતે ચૂંટણી લડી શકતા નથી. એવો કાયદો છે ઘડવામાં આવ્યો છે, જેના પરિણામે પણ દેશની અંદર વસ્તી છે તેના ઉપર નિયંત્રણ છે લાવી શકાય. અને નંબર અહીંયા છેલ્લો આપ્યો છે તો કે તબીબી સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો. તો કે ભારતમાં મૃત્યુનો દર નીચો હોવા છતાં વિકસિત રાષ્ટ્રોની સરખામણીમાં આ દર હજી ઊંચો જોવા મળે છે. તો કે અહીંયા દેશની અંદર મૃત્યુદરનું પ્રમાણ છે એ ઓછું છે, છતાં પણ વિકસિત રાષ્ટ્રો છે એની તુલનામાં કેવું છે? તો કે ભાઈ વધુ છે. તો વિજ્ઞાનની મદદ વડે પ્રજનન તથા બાળ આરોગ્યને લગતી સેવાઓ તથા સવલતોમાં વધારો કરવો જરૂરી છે. તો કે ભાઈ અહીંયા જ્યારે બાળક છે એ માતાના ગર્ભની અંદર છે ત્યારે એનું સ્વાસ્થ્ય કેવું છે, બરોબર છે? તો કે ભાઈ એ અગાઉથી જો જાણી શકાતું હોય તો એ મુજબની સારવાર છે એને ગર્ભની અંદર આપી શકાય અને આવી રીતના પણ મૃત્યુદરની અંદર, બાળ મૃત્યુદરની અંદર ઘટાડો લાવી અને વસ્તી છે તેને નિયંત્રણમાં લાવી શકાય. સાથે આપને કીધું છે તો કે ભાઈ રસીકરણની પ્રક્રિયાને સાર્વત્રિક તથા અસરકારક બનાવવી જોઈએ. તો કે અહીં આપણે જોઈએ છે તો કે ભાઈ બાળકના જન્મની સાથે જ તો કે ભાઈ કેટલાક રસીઓ છે એ આપવામાં આવે છે. તો કે ભાઈ આ જે પ્રક્રિયા છે એ સાર્વત્રિક એટલે કે આખા દેશની અંદર સરળતાથી મળી રહે એ માટેની વ્યવસ્થા છે એ પણ કરવી જરૂરી છે. સાથે કીધું છે એડ્સ જેવી બાબતો અંગે જાણકારી વધારવી, અન્ય ચેપી તથા જાતીય રોગોના પ્રમાણમાં ઘટાડો કરવો. આ પ્રકારના પગલાં મૃત્યુદર તથા બાળ મૃત્યુદર નીચી સપાટીએ લઈ જઈ શકાય તેમ છે. તો કે ભાઈ દેશની અંદર બાળ મૃત્યુદરનું પ્રમાણ ઘટાડવામાં આવે, સાથે સાથે મૃત્યુદરનું પ્રમાણ ઘટાડવામાં આવે. તો કે ભાઈ કઈ રીતના ઘટાડી શકાય? તો કે ભાઈ જે ચેપી રોગો છે એના ઉપર નિયંત્રણ રાખવામાં આવે, જે ચેપી રોગો છે એ માટેની માહિતી છે એ જનતા સુધી પહોંચાડવામાં આવે, એની અસરકારકતા છે એ વધારવામાં આવે અને એ માટેની સારવાર છે એ સુલભ બને, તો જેના પરિણામે પણ શું થઈ શકે? તો કે ભાઈ મૃત્યુદરનું પ્રમાણ ઘટાડી શકાય, બાળ મૃત્યુદરનું પ્રમાણ ઘટાડી શકાય અને જેના પરિણામે પણ દેશની અંદર વસ્તીને નિયંત્રણમાં લાવી શકાય.
એ વિશ્વમાં સૌ પ્રથમ વખત વસ્તીને નિયંત્રણ કરવા માટેનો પ્રયત્ન વસ્તી નીતિ દ્વારા ભારતમાં થયો હતો. તો કે ભાઈ, અહીંયા વિશ્વની અંદર સૌ પ્રથમ વખત વસ્તીને નિયંત્રિત કરવા માટેનો પ્રયત્ન છે એ કયા દેશની અંદર થયો હતો? તો કે ભાઈ, ભારતની અંદર થયો હતો. અને નવી વસ્તી નીતિ માટેની સમિતિની રચના ડૉક્ટર MS સ્વામીનાથનના વડપણ હેઠળ થઈ હતી. તો કે ભાઈ, 2000ની વસ્તી નીતિ કોના વડપણ હેઠળ યોજાણી હતી? તો કે ભાઈ, ડૉક્ટર MS સ્વામીનાથનના વડપણ હેઠળ યોજાઈ હતી. એક માર્ક્સની અંદર આપણે વિકલ્પ સ્વરૂપે, ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પૂછી શકાય. આમ વસ્તીના વિવિધ પગલાંના કારણે સમાજ કલ્યાણની ઊંચી સપાટી પ્રાપ્ત થઈ શકશે. તો કે ભાઈ, એ વસ્તીની અંદર જો આપણે નિયંત્રણ લાવીશું તો કે ભાઈ, સમાજનું કલ્યાણ થઈ શકશે અને સાથે સાથે વસ્તી વધારા સામે સ્વયં જાગૃતિ છે એ આવી શકશે. બરોબર છે. અહીંયા આપણો પ્રશ્ન છે તે પૂરો થાય છે અને આપણું ચેપ્ટર છે તે પણ અહીંયા પૂરું થાય છે અને આપણું લેક્ચર છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ.